હલો મિત્રો, કેમ છો તમે બધા? બધા મજામાં? તમારો વીડિયો જોતા એ બધા મજામાં જ જોતા હોય. તો હાલો, આજે આપણે બનાવવાનું છે સોલે ભટુરે. જોઈ લો, આપણે ચણા કુકરમાં મૂકી દઈએ બાફવા. જોઈ લો, આપણે ચણા બાફવા મૂકી દીધા છે. હાલો, તો આપણે હવે ટામેટાં અને ડુંગળી સુધારી નાખીએ, લસણ ફોલી નાખીએ. જોઈ લો. હાલો, તો આપણી બધું વસ્તુ મોડાઈ ગઈ છે, ડુંગળી, ટામેટાં, લસણ. હવે આપણે એને મિક્સરમાં પીસવાનું છે. જોઈ શકો છો તમે બધા, આપણે બધું વસ્તુ મિક્સ કરી દીધું છે. હવે આપણે એને મિક્સરમાં ગ્રેવી બનાવી નાખીએ. હાલો, તો આપણી ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો, એ છે મેદાન લોટ. તો હાલો, તો હવે આપણે એને બાંધી લઈએ. હાલો, તો આપણે મેદાન લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આપણે હવે ગોલ ગોલ પૂરી કેમ વણીએ એમ ગોલ ગોલ બનાવી લેવાનું છે. હાલો, તો મસ્ત મજાના આપણે બે વીણાઈ ગયા છે. હાલો, તો આપણે ફટાફટ બીજા વણી નાખીએ. જોઈ શકો છો તમે બધા કે આપણે મસ્ત મજાની બધી વીણાઈ ગઈ છે ગોલ ગોલ. જોઈ લો. હાલો, તો વીણાઈ તો ગઈ છે. હવે આપણે તલવાન તળવાનું છે, તો આપણે હવે તેલ મૂકી દઈએ. હાલો, તો જોઈ શકો છો, આપણે તેલ મૂકી દીધું છે. હવે એને ગરમ થવા દઈએ, પછી આપણે તળી નાખીએ. હાલો, તો આપણે હવે ભટુરે જો રેડી થઈ ગયા છે, તળી નાખ્યા છે. હવે આપણે શાક વઘારવાનું છે. હાલો, તો આપણે મસ્ત મજાના ચણા બફાઈ ગયા છે, કાબુલી ચણા છે. આપણે હવે એનો વઘાર કરી નાખીએ. જોઈ શકો છો, આપણે મસ્ત મજાનો વઘાર કરી નાખ્યો નાખ્યો છે. હવે આપણે હવે જે આપણે ગ્રેવી બનાવી હતી એ હવે એમાં નાખશું. તો હવે આપણે ગ્રેવી એમાં નાખી દીધી છે. હવે બે ત્રણ મિનિટ આપણે એને ઢાંકીને શેડાવવા મૂકતો હું. હાલો, તો આપણે મસ્ત મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં નાખી દઈએ. હવે આપણે પાંચ દસ મિનિટ સડવા દઈએ. હાલો, તો આપણે મસ્તીનું શાક સડી ગયું છે. એમાં આપણે હવે થોડાક ધાણા નાખી દઈએ.
મિત્રો, તો આપણે બધું રેડી થઈ ગયું છે ને આપણે હવે જમવા બેસી ગયા છે. હાલો તો ટેસ્ટ કરી જોઈએ. હાલો મિત્રો, તો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.